Jamnagar માં ક્ષત્રિય સમાજ ભારે આક્રોશમાં જોવા મળ્યો. રાજકોટમાં રોટી બેટી બોલનારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગણી કરાઈ. પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ સામેની ટિપ્પણી મુદ્દે Jamnagar માં રાજપૂત સમાજ રસ્તા પર ઉતર્યો. રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચાય તો દેશભરમાં ભાજપ વિરોધી મતદાન કરવાની જાહેરાત કરવામાં આવી. Jamnagar માં આગામી સમયમાં મહાસંમેલન યોજવાની પણ તૈયારી દર્શાવાઈ. રાજપૂત સમાજ ખાતે રાજપૂત મહિલાઓ અને પુરુષો એકઠા થયા હતા અને મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ પાસે સૂત્રોચ્ચાર કરાયા હતા.
રૂપાલા છે બે શબ્દ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના ને રોટલાના વ્યવહાર કર્યા? મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે, બધાને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોલ્યા છો દીકરીઓનો ને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારે બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ નો જોઈ રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે રાજીનામું દે. કોઈ રાજ અમારે કોઈ ભાજપ સાથે કે કોઈ સાથે લેવા દેવા નથી, અમારે કોઈ પોલિટિક્સ સાથે લેવા દેવા નથી. અમારે વ્યક્તિગત એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલા રહેવાના જોઈએ સીટ ઉપર, એની સીટ રદ કરો.